નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ચર્ચા કરવી છે કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં જે જે આ સર્જાયો, જે ઘટના ઘટી, આ સર્જાયેલ જે ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો, અગ્નિકાંડમાં કેટલી માસૂમ જિંદગીઓ હોમાઈ ગઈ, કેટલી માસૂમ જિંદગીઓ જે છે તે નિર્દોષ લોકો એ પોતાનો જીવ ગુમાવ્યો. ખાસ વાત આજે એ કરવી છે કે આ જે સોશિયલ મીડિયા થકી કે જે લોકોને ખ્યાલ આવ્યો કે આજે ટીઆરપી ગેમ ઝોન છે તેમાં ડિસ્કાઉન્ટ રાખેલું છે, એટલે કે જે ટીઆરપી ગેમ ઝોનની ફીસ પાંચસો રૂપિયા એન્ટ્રી ફી હતી તે નવ્વાણું રૂપિયા રાખી હતી અને એ જે સોશિયલ મીડિયાના મારફત થકી લોકો તેનાથી આકર્ષાઈને લોકો ત્યાં ગયા હતા અને ત્યારબાદ આ ઘટના ઘટી કે જેના સૌ આપણે સૌ સાક્ષી બન્યા, જેમાં નિર્દોષ વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવ્યો, કેટલા પરિવારજનોને પોતાના વાલસોયાને ખોયા. હવે વાત આજે મહત્વની એ કરવી છે કે માહિતીની પ્રચાર પ્રસાર કરતી વખતે આપણે કેટલા જાગૃત રહેવું જરૂરી છે. સોશિયલ મીડિયા પોતાનું જે કામ કરે છે તે લોકો થકી માહિતી પહોંચાડે છે, કોઈ નવી જગ્યા છે કે કોઈ નવી તેમને વસ્તુ મળી છે તો તેના થકી સોશિયલ મીડિયાના માધ્યમ થકી લોકો સુધી વાત પહોંચાડતા હોય છે. અને યુથની વાત કરીએ તો આજનો જે યુથ છે સોશિયલ મીડિયાના માધ્યમ થકી નવી નવી વસ્તુ જાણવાનો પ્રયત્ન કરે છે, નવી જગ્યાઓ જાણવાનો પ્રયત્ન કરે છે. તો આ જે તમામ જે ઘટના ઘટી, આ તમામ ઘટનામાં કહીએ તો જે ઇન્ફ્લુએન્સર્સ હતા તેમણે આ જગ્યાનો વિડીયો બનાવીને મૂક્યો, લોકો તેનાથી ઇન્ફ્લુઅન્સ થયા ત્યારે આ જગ્યાની મુલાકાત લીધી. પરંતુ અહીંયા એ વાત મહત્વની છે કે હવે ઇન્ફ્લુએન્સર પણ જાગૃત બન્યા છે, તેમણે પણ તમામ માહિતી લઈને તે કોઈ પણ જગ્યાની માહિતી આપતા હોય છે. ત્યારે યુથે પણ ખાસ શું વસ્તુ ધ્યાન રાખવી પડશે જો આવી કોઈ જગ્યાની તે મુલાકાત લે છે, આવી જે જગ્યાની કોઈ સોશિયલ મીડિયાના માધ્યમ થકી કોઈ પણ ઇન્ફ્લુએન્સર થકી માહિતી મેળવે છે ત્યારે તે કઈ બાબતોનું ધ્યાન રાખશે, માહિતી મેળવ્યા પછી તો શું તે ક્રોસ વેરિફિકેશન કરશે કે કેમ? અને ઇન્ફ્લુએન્સર જ્યારે કોઈ પણ જગ્યાની માહિતી આપતા હોય છે ત્યારે તે ખાસ કઈ વસ્તુનું ધ્યાન રાખે છે તેના વિશે આપણે આજે વાત કરીશું. આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર શિખા બછાવત
બછાવત કે જો પેરેન્ટિંગ ઇન્ફ્લુએન્સર છે, સાથે હર્ષ સંઘાણી કે જો યુથને પ્રેઝન્ટ. આ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ શિખાજી, આજે ઘટના ઘટી છે, કહી શકીએ કે માનવ સર્જિત ઘટી જેમાં અનેક માસૂમ જિંદગીઓ હોમાઈ ગઈ, કેટલાય પરિવારજનોએ પોતાના નાના બાળકોને ખોઈ ચૂક્યા, પોતાના જે નજીકના વાસોયા હતા તેમને ખોયા. હવે આ અંગે આપણે વાત કરીએ તો હવે જાગૃતતાની જરૂર છે. જે પ્રમાણે અત્યારે સોશિયલ મીડિયાનો સમય છે, સોશિયલ મીડિયા થકી લોકો ઇન્ફ્લુઅન્સ થતા હોય. તમે ઇન્ફ્લુએન્સર છો, એક પેરેન્ટિંગ ઇન્ફ્લુએન્સર છો, સૌપ્રથમ તો આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો અને ત્યારબાદ હવે કેટલું જાગૃત થવાની જરૂર છે આપની દ્રષ્ટિએ?
ખૂબ જ સાચી વાત છે. જે ઘટના બની છે ખૂબ ખૂબ શરમજનક છે. આટલા બધા માસૂમો એમના જીવ ગુમાયા છે, જેમાં એમનો કોઈ જ વાંક નતો.
જી
જનરલી અત્યારે ઉનાળુ વેકેશન ચાલતું હતું. રાજકોટના ટીઆરપી મોલની અંદર જે આ વસ્તુનું પ્રચાર જ કરવામાં આવી હતી અને એ દિવસે સ્પેસિફિક બહુ ઓછા પ્રાઇસમાં ટિકિટનું ડિસ્ટ્રીબ્યુશન થયું હતું. એના લીધે ત્યાં આગળ ક્રાઉડ ખાસું એવું એટ્રેક્ટ થયું હતું.
જી
તો આ જે ઘટના બની એની પાછળ જે નિર્દોષ લોકોએ જાન ગુમાવે છે, એમના માટે મેઇન પગલારૂપ જવાબદાર તો ખાલી ને ખાલી તેનું મેનેજમેન્ટ છે.
બિલકુલ.
પેરેન્ટ્સ એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કોઈ પણ જગ્યા પર જતા પહેલા તે જગ્યાની પૂરેપૂરી ચોકસાઈપૂર્વક તમારે એ વસ્તુનું અવલોકન કરવું જોઈએ કે એ જગ્યા પર પ્રોપર પ્રમાણમાં સેફ્ટી રૂલ્સ ફોલો કર્યા છે કે નથી. બિંગ પેરેન્ટ ઇન્ફ્લુએન્સર, અગર હું મારા બચ્ચાઓને કશે બી લઈ જાઉં છું તો હું પહેલા ત્યાંની જાંચ કરું છું કે તે લોકો પાસે ફાયર સેફ્ટી રૂલ્સને ફોલો કર્યા છે કે નહીં. એક કોમન નાગરિક તરીકે એ બધા ફીચર્સ પર જવા માટે થોડું અશક્ય છે, પણ તમે જ્યાં બી એન્ટ્રી કરો છો એટલું તો અવલોકન કરી શકો કે આસપાસ કેટલી ખુલ્લી જગ્યા છે, કે ક્યારે બી કોઈ બી કુદરતી હોનારત થશે તો તમને સેફ સેફ્ટી ફીલ થશે કે નહીં.
બિલકુલ.
બીજી વસ્તુ, અગર બહુ ક્રાઉડ વધારે હોય તો એવી જગ્યા જવાનું પહેલેથી અવોઇડ કરો, કારણ કે કુદરતી હોનારત ક્યારે બી થઈ શકે છે.
હમ
અને આ જે વસ્તુ થઈ એ તો માનવ સહિત માનવ માનવ નિર્મિત એક કહેવાય એક્સિડન્ટ થયો છે. તો એના માટે બિંગ અ પેરેન્ટ તમારે કિડ્સની સાથે તમારે બી જાગૃત રહેવાની જરૂર છે.
હમ
જ્યાં બહુ જ વધારે ક્રાઉડ હોય ત્યાં જવાનું અવોઇડ કરો. કોઈ સ્પેસિફિક સારી જગ્યા પર જાઓ તો ત્યાં આગળ કયા સમય પર જઈ રહ્યા છો પહેલા તો સમયનું ધ્યાન રાખો, કારણ કે આ જયારે ઘટના બની હતી ત્યારે ઇવનિંગ ટાઈમ હતો, જ્યારે રશ સૌથી વધારે હતો.
બિલકુલ. હમ
અને બીજી વસ્તુ કે જે જેના ઉપર તમારી પાસે પ્રોપર એના નિયમો અને જે તમે સાઇન કરો છો કોઈ બી વસ્તુ કરાવતા પહેલા એ લોકો તમારી પાસે એક સાઇન કરાવે છે કે આ વસ્તુ કરવામાં જે બી કશું બી હોનારત થશે તો જવાબદારી ખાલી ને ખાલી તમારી રહેશે.
જી.
ત્યારે એ ખાલી સાઇન કરવા પૂરતું સાઇન ના કરો, પહેલા એના બધા જ પોઈન્ટ વાંચો કે એ તમારા હિતમાં છે કે નહીં.
હમ
તમને ત્યાં કઈ બી ડાઉટ લાગે તો ત્યાં સ્ટોપ થઈ જાઓ. એ તમારે ફર્સ્ટ કરવાનું જરૂર છે.
જી બિલકુલ. હર્ષ, શું વિચારવું છે જે પ્રમાણે આ જે ઘટના ઘટી? હવે અત્યારનો સમય આપણે સૌ જાણીએ છીએ કે સોશિયલ મીડિયા થકી તમામ લોકો કોઈ વસ્તુ, કોઈ વ્યક્તિ, કોઈ જગ્યાની માહિતી મેળવતા હોઈએ છીએ, ત્યારે સોશિયલ મીડિયાના આ સમયમાં ઇન્ફ્લુએન્સરથી ઇન્ફ્લુઅન્સ થઈને તે લોકો તો આપણા થકી નવી વસ્તુ પહોંચાડે છે, નવી જગ્યાની માહિતી પહોંચાડે છે, પરંતુ આપણે જાગૃત નાગરિક તરીકે અને એક યુથ તરીકે તમારું શું માનવું છે કે હવે યુથે કેટલા જાગૃત થવાની જરૂર છે?
સૌપ્રથમ તો હું ગુજરાત ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીશ, કેમ કે આ એવો મુદ્દો છે જેમાં યુવાનોને આ ડાયરેક્ટલી પોઈન્ટ આઉટ કરે છે. કારણ કે અત્યારે જે દિવસે આ હોનારત થયું તે દિવસે હું ઇન્ડિયામાં નતો. મારી મમ્મીનો મને કોલ આવ્યો અને એ રોઈ રહી હતી, એટલે મને થયું કે આ શું થયું હશે, કંઈક પર્સનલ વસ્તુ હશે. અને રોતા રોતા એને આવું કીધું કે જે આ હોનારત થયું એના વિશે કીધું, તો એની કરુણા જોઈને મને રોવું આવી ગયું હતું.
હમ
ત્યારે જે માઓએ, જે બહેનોએ, જેને બાપાએ, જે લોકોએ એમના પુત્ર, બહેન, ભાઈ, મમ્મી આ લોકોને ખોયા હશે, એની શું હાલત થઈ હશે?
જી.
કીધું કે મેનેજમેન્ટની ભૂલ છે, મને લાગે છે આમાં મેનેજમેન્ટની નહીં, આપણી બી ભૂલ છે કે આપણે આવી જગ્યા જઈએ છીએ જ્યાં આવા ભ્રષ્ટાચારીઓએ સેટિંગ કરીને ચાર વર્ષથી આ મોતનો તાંડવ રચી રહ્યા હતા, જ્યાં પંદર થી પચીસ લીટર ખાલી અલાઉડ છે ડીઝલ અને ફ્યુલ, ત્યાં ત્રણ ત્રણ હજાર લીટર જે આવી રહી છે વાત એ રીતે સ્ટોર કરી રાખ્યું હતું.
બિલકુલ. જી.
મને લાગે છે કે આપણે આ તકે એઝ અ સમાજ, એઝ અ કમ્યુનિટી જોડે મળીને એક પગલું લેવાની જરૂર છે. અત્યારે આ રાજકારણીઓ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. મને લાગે છે કે આ વ્યવસ્થિત વસ્તુ નથી. આ ભ્રષ્ટાચારીઓ જે લોકોએ ભ્રષ્ટાચાર કરીને એનઓસી નથી આપી, ચાર ચાર વર્ષથી એનઓસી વગર આવડું મોટું ગેમ ઝોન ચાલી રહ્યું છે, જેમાં પૂરેપૂરી વસ્તુ પેટ્રોલિયમથી બની છે, જેમાં ફોમ, જેમાં થર્મોકોલ, જેમાં પાંચ સેકન્ડમાં આગ લાગી શકે, ભડકો થઈ શકે એવી જગ્યાએ ના તો ફાયર સેફ્ટીની એક વસ્તુ છે.
હમ. જી.
આ વસ્તુ જોઈને ના ખાલી યુવાનોએ, ના ખાલી ગુજરાતના લોકોએ, પણ ભારતના તમામ નાગરિકે જોવું જોઈએ કે આ દુર્ઘટના આજે અહીંયા થઈ છે, કાલે બીજે થઈ શકે છે. કારણ કે આજે ગુજરાતમાં થઈ છે અને એક દિવસ ચોવીસ કલાકની અંદર આપણે હેડલાઇનમાંથી હટાવી દીધી નેશનલ મીડિયાએ, કેમ કે દિલ્હીમાં નથી થઈ.
બિલકુલ.
કાલે દિલ્હીમાં જો અગર થઈ હોત, જો અગર ભારતના કેપિટલમાં થઈ હોત ને, તો એને આખા દેશે જોઈ હોત. આજે રાજકોટમાં એક સૌરાષ્ટ્રના ગામમાં થઈ છે એટલે કોઈ એને ધ્યાન બી નથી આપતું.
હમ.
બે પાંચ ચેનલો જે લોકો આવી રીતે મુદ્દાઓના સામે સાચી વાત કરવા માંગે છે તેને હું ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે આ વાતને લોકો નેગ્લિજન્સ તરીકે સાવ કાઢી નાખી છે. અમુક લોકો, અમુક નેતાઓએ એવું કીધું કે આ ખાલી એક દુર્ઘટના છે.
જી.
હું એને કહેવા માંગીશ તો અગર આ દુર્ઘટના છે તો હાઈકોર્ટે શું કામ સુઓ મોટો કોગ્નિઝન્સ જેને કહેવામાં આવે છે, જેમાં કોઈ પાર્ટી કે કોઈના ઉપરવટ જઈને હાઈકોર્ટે જાહેરાત કરી કે આ એક દુર્ઘટના નથી, આ એક માનવ સર્જિત દુર્ઘટના છે.
હમ. હમ.
તો માનીશ કે આવા આવા નેતાઓએ ના તો રહેવું જોઈએ, એને રાજીનામું આપીને નીકળી જવું જોઈએ, કારણ કે આ એક કઈ નાની મોટી વસ્તુ નથી.
જી.
આંકડાઓ અલગ અલગ આવે છે, કોઈ સત્યાવીસ કે પચીસ કે છે, કોઈ અલગ કે છે, પચાસ કે છે, મને ખબર નથી. પણ જો એક કઈ ગુજરાતનો નાગરિક મરે છે આમાં, તો હું માનીશ કે સરકારની નહીં, એ તમામ નાગરિકોની તો ભૂલ છે કે આપણે હવે લોકોને માનીએ છીએ.
જી જી બિલકુલ. શિખાજી, શું કહેશો? એક પેરેન્ટિંગ ઇન્ફ્લુએન્સર છો ત્યારે આપણે જયારે કોઈ પણ એવી જગ્યાએ જતા હોઈએ છીએ ત્યારે એક ઇન્ફ્લુએન્સર તરીકે તમે તે જગ્યાની કેટલી માહિતી મેળવો છો? કારણ કે માહિતી પ્રચાર પ્રસાર કરવું અત્યારે ખૂબ જ એક કહી શકાય કે જવાબદારી છે અને એક ઇન્ફ્લુએન્સર તરીકે એક મોટી જવાબદારી બને છે કે તમે લોકો સુધી તે વાત પહોંચાડો છો, તે સંદેશ પહોંચાડો છો, તે જગ્યાની માહિતી પહોંચાડો છો. ત્યારે તમે જો કોઈ જગ્યાની એવી રીતે તમે પ્રમોટ કરી રહ્યા છો, લોકો સુધી વાત પહોંચાડી રહ્યા છો, તમે તે જગ્યાની કે તે વસ્તુની કેટલી માહિતી મેળવો છો?
Um, શ્યોર.
બિંગ અ ઇન્ફ્લુએન્સર અમારી પાસે બહુ મોટો એડવાન્ટેજ છે. જ્યારે કોઈ બી નવી જગ્યાનું, કોઈ નવી ગેમ ઝોન આવે કે કોઈ બી નવી માર્કેટમાં પ્લેસ આવે, તો અમને સૌથી પહેલા એ લોકો ઇન્વાઇટ કરતા હોઈએ છે કે એ પ્લેસનું અમે માર્કેટિંગ કરીએ.
હમ
પણ એક સાચા ઇન્ફ્લુએન્સર તરીકે સૌથી પહેલા અમારે એ વસ્તુની જાંચ કરવી જોઈએ કે એ જગ્યા ખરેખર સાચી છે કે નહીં. જેમ કે ફૂડ બ્લોગર્સ હોય છે, તો એ ફૂડ સાચે સારું છે કે નહીં, તો એ પબ્લિક સુધી પહોંચાડે છે.
જી
તો બિંગ અ પેરેન્ટ ઇન્ફ્લુએન્સર અગર હું આવી કોઈ જગ્યા પર જાઉં તો હું સૌથી પહેલા એ ખાતરી કરવા માંગુ છું કે એમાં ખરેખર સેફ્ટી ફીચર્સ બધા કવર કર્યા છે કે નહીં, એના પ્રાઇઝના પ્રમાણમાં એ સામે આપણને એટલી સુવિધાઓ આપી રહ્યા છે કે નહીં.
હમ
એ જગ્યા પર, જેમ કે આ જ્યાં ટીઆરપી બ્લાસ્ટ થયો, ત્યાં એક બી એમના આખા લિસ્ટની અંદર એવા એક બી લોકો નતા કે જે ત્યાં ઇમિડિયેટ ડોક્ટર્સ હોય કે કોઈ ડોક્ટરની ટીમ હોય, નિયર બાય એ લોકો સ્ટેશનમાં નોંધણી કરાવી હોય.
જી હમ
તો આ બધી વસ્તુ પાના ઉપર ના હોવી જોઈએ, સત્યપ્રણે ત્યાં એની સાથે એસોસિએટ હોવું જોઈએ.
હમ
કોઈ બી જગ્યા પર અગર તમે ગેમ ઝોનમાં રહેતા હો તો ત્યાં તમારે ફિઝિયોથેરાપી, ડોક્ટર ઓન કોલ બધાનું લિસ્ટમાં તમારે નામ રાખવું જોઈએ કે કોઈ બી આવી કુદરતી કે અનકુદરતી આવી હોનારત થાય ત્યારે ઇમિડિયેટલી તમને અને જેમાં જે કિડ્સ હોય એ લોકોને સારવાર મળી શકે.
જી હમ હમ
તો હું અગર કોઈ નવી જગ્યાની જાંચ કરવા જાઉં કે આવી રીતે જે બી ઇન્ફ્લુએન્સરે રાજકોટના ટીઆરપી મોલની અંદર જઈને વિડીયો બનાવ્યા કે એને પ્રમોટ કર્યું, પણ એ લોકોએ ત્યાંના ફાયર સેફ્ટી રૂલ્સ નતા દેખ્યા, એ વસ્તુને પ્રોપર પ્રમાણે ખાલી વિડીયો બનાવી અને તમે જનતા સુધી પહોંચાડો છો એમાં સાચું તથ્ય નથી રહ્યું.
હમ હમ
તમારે ચોકસાઈપૂર્વક જાંચ કરવી પડે કે એ વસ્તુ ખરેખર લોકોના માટે, લોકોના હિતકારી છે કે નહીં.
બિલકુલ. હમ
તમે બહારની, ઇન્ડિયાની બહારના કોઈ બી ગેમ ઝોનમાં જાઓ તો એ લોકોના ગેમ ઝોન અને આપણા ગેમ ઝોનની વચ્ચે વાસ્ટ ડિફરન્સ છે.
હમ
એ કેમ છે?
જી
Because of just and just safety rules. એ લોકોની ફેસિલિટી આપણે બંને જગ્યા પર ઇક્વલ પે કરીએ છીએ, પણ ત્યાંની ફેસિલિટી અને અહીંયાની ફેસિલિટીમાં અંતર કેમ છે? કારણ કે બધું સિસ્ટમની અંદર આગળ ને આગળ કંઈક ને કંઈક લોચા છે, જેની સરકારે ચોક્કસપણે જાણ જાંચ કરવી જોઈએ.
હમ જી બિલકુલ. હર્ષ, જ્યારે તમે કોઈ સોશિયલ મીડિયા થકી, કોઈ ઇન્ફ્લુએન્સર થકી ઇન્ફ્લુઅન્સ થાવ છો કોઈ જગ્યા માટે, તમને એમ વિચાર આવતો હોય કે આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ, કારણ કે તમારા મનપસંદીદા કોઈ પણ ઇન્ફ્લુએન્સરે તેના વિશે માહિતી આપી છે, તેના વિશે ઘણી બધી સારી બાબતો કીધી છે, પરંતુ એક યુથ તરીકે, એક જાગૃત નાગરિક તરીકે તમે તેનું ક્રોસ વેરિફિકેશન કરો છો કે આ જગ્યાએ જવા જેવું છે કે નહીં?
બી ઓનેસ્ટ, હું કહીશ ને તો હું નહીં, કોઈ બી યુવાનો, કોઈ બી માણસ જ્યારે એ કોઈકને એસ્પાયર કરતા હોય છે, એક લાઈફસ્ટાઈલ બ્લોગરને કે કોઈ બી ઇન્ફ્લુએન્સરને, એ સીધા જતા રહે છે. એ પછી ગેમિંગ ઝોન હોય, જમવાનું ફૂડ બ્લોગર હોય, કોઈ બી હોય, એ ડાયરેક્ટ માની લે છે કે ઓકે, એને કીધું એ સાચી વાત છે તો માની લેવાનું.
બિલકુલ. હમ
એટલે કોઈ કઈ વસ્તુ ચેક કરતા જ નથી. અને જેમ શિખાજીએ વાત કરી ઇન્ડિયા અને બીજી દેશોમાં, આ હું પોતે એક્સપિરિયન્સ કરી રહ્યો છું. જ્યારે હું ઇન્ડિયામાં કોઈ એડવેન્ચર એક્ટિવિટી કરવા જાઉં ને તો મારા પેરેન્ટ્સ નહીં, બધા જ લોકો, બધાના પેરેન્ટ્સ બે વાર તો વિચારે છે કે આ સેફટી મેજર છે નથી.
ડર હોય.
ને જ્યારે હું એ જ એક્ટિવિટી બહાર દેશમાં કરવા જાઉં છું ને ત્યારે લોકોને વિશ્વાસ હોય છે કે અહીંયા ફૂલ સેફટી છે.
હમ
ને તમે જ્યારે આંકડા વાઇઝ બી જોશો ને કે death in India in adventure sports અને death in all over world in adventure sports, બીજી કોઈ કન્ટ્રીમાં, સેફ કન્ટ્રીમાં, પછી એ તમે બીજી કોઈ કન્ટ્રી લેશો તો ઓફકોર્સ ઇન્ડિયા કરતા બી ઓછું છે, પણ એવી સેફ કન્ટ્રીમાં તો બહુ જ વધારે હશે ડિફરન્સ એનો.
જી.
કારણ કે આપણે બહુ બધું નેગ્લિજન્સ છે.
હમ
તમે જોવા જાઓ ત્યારે આપણે આટલી બધી દુર્ઘટનાઓ થઈ પાંચ વર્ષ પહેલા તક્ષશિલામાં, આજથી પાંચ વર્ષ પહેલા કદાચ ચોવીસ મે કે અઠ્યાવીસ મે જ થયું હતું એમનું.
જી.
એ તે દિવસે જયારે દુર્ઘટના થઈ એની પછી મને યાદ છે, હું ત્યારે સ્કૂલમાં હતો તો અમારી ચાર પાંચ દિવસ સ્કૂલ બંધ રાખી હતી અને એનઓસી માટેની પ્રોસેસ ચાલુ કરી હતી. હવે એ એનઓસી એ જ દરમિયાન કદાચ આ વસ્તુ ચાર વર્ષ પહેલા જ થઈ છે ને, તો એની એનઓસી કેમ નથી? આવા પ્રશ્નો ઉઠાવવા પડશે આપણે.
બિલકુલ.
આવી રીતે કોઈ પ્રશ્ન જ નથી ઉઠાવી રહ્યું. હવે અત્યારે આ તક્ષશિલા પછી આ ગેમ ઝોનનું કાંડ થયું અને એની પછી જયારે ચેકિંગ ચાલુ થયું ત્યારે એક ભરૂચમાં વોટર પાર્ક પણ પકડાયો છે.
હમ
આવો આવી અનેક જગ્યાઓ પકડાઈ છે. અને હું પોતે જયારે બેઠીને વિચારતો હતો કે અરે હું તો આ ગેમ ઝોનમાં રમવા જઉં છું, રાતે બોલિંગ કરવા જઉં છું, પણ ત્યાંથી જો કંઈક આવું થયું હોત તો ત્યાં તો એક્ઝિટ પોઈન્ટ જ નથી.
હમ
આવું હું પોતે વિચારતો હતો.
જી.
આવું લોકોએ વિચારવાનું ચાલુ કરવું પડશે, કેમ કે આપણે તમામ જગ્યાએ જોઈએ અને એસ્પેશિયલી બોલિંગ ઝોન હોય છે, બોલિંગ એલી હોય છે, ત્યાં એક્ઝિટ પોઈન્ટ ઓછા હોય છે.
હમ
અને આ પર્સનલી મેં એક્સપિરિયન્સ કર્યું છે.
હમ જી બિલકુલ. અને હર્ષ, જ્યારે તમે કોઈ પણ એવી જગ્યાની મુલાકાત લો છો તો શું તમને પણ ત્યાં આગળ કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન વાળું ફોર્મ ભરવામાં આવે છે, તો તમે તેને કેટલું ચકાસણીથી વાંચો છો? કારણ કે જ્યારે ફોર્મ અત્યારે આપતા હોય ત્યારે લોકો જોયા વગર તેને સાઇન કરી દેતા હોય છે, તેમાં વાંચતા નથી કે શું ટર્મ્સ એન્ડ કન્ડિશન તે વ્યક્તિએ રાખી છે, તે જગ્યાના માલિકે રાખી છે. તો આ ટર્મ્સ એન્ડ કન્ડિશનની જેમ શિખાજીએ પણ વાત કરી કે આ પ્રકારના ફોર્મ ભરવામાં આવતા હોય છે, અને આ જગ્યાએ પણ જ્યારે રાજકોટ ટીઆરપી મોલની વાત કરીએ ત્યાં પણ આ પ્રમાણેનું ફોર્મ ભરવામાં આવ્યું હતું. તો ત્યારે આપણે હવે જાગવાની કેટલી જરૂર છે કે ટર્મ્સ એન્ડ કન્ડિશન વાળા જે ફોર્મ છે તેમાં કેટલું આપણે ધ્યાન દેવાની જરૂર છે? સાઇન કરવાથી ફક્ત કોઈ વાત નથી, કારણ કે આ સાઇન કરવાથી કદાચ તે લોકો બચી જશે, પણ સાથે આપણી સાથે જે વ્યક્તિઓ ગયા હશે, આપણે જઈશું તો તે આપણા માટે પણ એક કહી શકાય કે એક ખતરો છે મોટો. ત્યારે આપણે કેટલો જાગૃત થવાની જરૂર છે?
સો ટકા. અત્યારે હું નહીં પણ કોઈ બી લોકો અત્યારે જયારે ફોર્મ આપવામાં આવે છે ત્યારે ખાલી ઉપરથી એક જોઈ લે છે અને કોઈ લાઈન કરીને સાઇન નથી કરતા હોતા, અને આ એક સત્ય છે. તો આપણે લોકોએ એક વસ્તુ તો છે કે પેલા રીડ કરવું જોઈએ, અને બીજી વસ્તુ આમાં ચાલાકીથી બહુ બધી વસ્તુ એડ ઓન બી કરવામાં આવે છે છેલ્લે એસ્ટ્રિક્સ નાખીને, અને એ રીતે જે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ થી જે રાઇટિંગ કરવામાં આવે છે જેમાં બહુ બધી વસ્તુ છુપાયેલી બી હોય છે કે જેમાં તમને લખેલી ના હોય, બટ જ્યારે કંઈક થાય આવું હોનારત ને એની પછી કહેવામાં આવે કે ઓકે અમારા તો આવી રીતે બી રૂલ્સ હતા જે આની બહાર ઉપરાંત હતા.
જી. હમ
સો આ વસ્તુ બી ચેક કરવાની જરૂર છે.
જી.
અને આમાં ખાલી આપણે નહીં, આમાં એક સરકારે બી એક કડક કાયદો નીકાળવાની જરૂર છે, કારણ કે જે વસ્તુ હિડન રૂલ્સ હોય છે એ વસ્તુ જ સૌથી વધારે દુર્ઘટનામાં શું કહેવાય હાનિકારક હોય છે. જ્યારે જે વસ્તુઓ ઓન પેપર હોય છે એ તો હોય છે, એની પાછળ બી હોય છે.
હમ
તો એક ટ્રાન્સપરન્સી આમાં જરૂર છે. ને જોડે જોડે હવે આ
શિવાની.
જી જી શિખાજી,
એનઓસી આ જે વસ્તુ છે એ બધાને એક ટ્રાન્સપરન્ટ રીતે બહાર આવવાની જરૂર છે.
જી શિખાજી, શું કહેશો આપ?
હું હર્ષના પોઈન્ટ પર છે એ જ વસ્તુ માટે અગ્રી કરવા માંગુ છું. આજે ટર્મ્સ એન્ડ કન્ડિશનના ફોર્મ પર જે લોકો આપણી પાસે સાઇન કરાવે છે, એમાં એક લાઈને ચોક્કસપણે લખતા હોય છે કે આમાં માલિકની કે જે બી પ્રિમાઇસીસનું ઓનર છે એની કોઈ જવાબદારી નથી.
હમ
તો આ વસ્તુ પહેલાથી જ સરકારે કાયદો કરીને એને બદલવાની જરૂર છે, કારણ કે આ પૂરેપૂરી જવાબદારી એ ને એ પ્રિમાઇસીસના ઓનરની જ રહેવી જોઈએ.
બિલકુલ.
અગર એ વસ્તુ થશે તો એપ્લિકેશનમાં અગર એ વસ્તુ આવશે, અગર એમના ઉપર આ રૂલ્સ એપ્લિકેબલ થશે, તો એ લોકો આપણા કરતા બી ડબલ એ વસ્તુને ચેક કરશે, રીચેક કરીને પછી આપણા પાસે સેફ્ટી રૂલ્સ આવશે.
જી
તો અગર આ વસ્તુમાં ચેન્જીસ થયા, આ લોની અંદર ચેન્જ થયા, તો એ એક જનતા માટે બહુ મોટી વસ્તુ થઈ જશે.
જી
આ કાંડ પછી આપણે સરકાર પાસે એક જ વસ્તુને રિક્વેસ્ટ કરી શકીએ કે આવા જે ટર્મ્સ એન્ડ કન્ડિશનના પેપર્સ હોય, જે એનઓસી તમે આપો છો, તેમાં ચોક્કસપણે તમારે આ જે બી વ્યક્તિગત લાગતું હોય, જે બી જેમ કે આ ટીઆરપી મોલના માલિક હોય કે કોઈ બી ગેમ ઝોનના માલિક હોય, તો એ લોકોની પૂરેપૂરી સંપૂર્ણપણે જવાબદારી હશે.
હમ
એ વસ્તુ અગર એ સાઇન કરતા હોય પછી જ એને આપણા માટે કે નોર્મલ પબ્લિક માટે ખુલ્લો મૂકવો જોઈએ. આ પોઈન્ટ પર એ લોકો પાસે આપણે એગ્રીમેન્ટ લેવું જ જોઈએ સરકારે.
જી જી બિલકુલ. અને શિખાજી, ખાસ અત્યારે આપણે વાત કરતા હોઈએ તો નાના બાળકો, આ જે આ ઘટના ઘટી તેમાં નાના બાળકો સૌથી વધારે તેમના મૃત્યુ થયા છે અને નાના જે માસૂમ જે જિંદગીઓ છે તે આ અગ્નિકાંડમાં હોમાઈ ગઈ છે. ત્યારે નાના બચ્ચાઓને જયારે આ પ્રમાણેની ગેમ ઝોન હોય કે કોઈ પણ મલ્ટીપ્લેક્સ છે ત્યારે લઈ જવામાં આવતા હોય તો ત્યારે ખાસ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે તમે એક પેરેન્ટિંગ ઇન્ફ્લુએન્સર છો, ત્યારે ખાસ જયારે આ વસ્તુનું આવે ત્યારે નાના બાળકોને લઈને તેમની સેફ્ટીને લઈને શું વસ્તુ ધ્યાનમાં રાખો છો?
પહેલા તો બધી જ જગ્યા પર એ લોકો એ જ ક્રાઇટેરિયા રાખ્યા છે, પણ આપણને બી ખબર છે આપણા ઇન્ડિયામાં અને ગુજરાતમાં એ વસ્તુ ખાલી નામ પર હોય છે. કોઈ બી ગેમ ઝોન છે ત્યાં આગળ ટ્રેમ્પોલિનમાં અગર એ જગ્યાએ પાંચ વર્ષથી ઉપરના બાળકો માટે રાખ્યો છે, સાડા ચાર વર્ષ વર્ષનું બાળક ત્યાં ઊભું રહીને જીદ કરશે અને એ લોકો ત્યાંના જે કમિટી મેમ્બર્સ હશે એ લોકોને આરામથી એને અલાઉ કરશે.
જી
તો પહેલા તો સ્ટ્રિક્ટલી એ લોકોને age related group wise divide કરવા જોઈએ. અને નાના બાળકોને અગર તમે લઈ જાઓ છો આવા મોલની અંદર, તો તમારે being a parent twenty four second એની સાથે, એક સેકન્ડ બી એની સાથે હલ્યા વગર બધી જ એક્ટિવિટીમાં એની સાથે જ કરવું જોઈએ. કારણ કે આ બધા મોલની અંદર એ લોકોની પોલિસી છે કે parents are strictly not allowed, okay?
જી હમ
પેરેન્ટ્સને એ લોકો સાઈડ પર ઉભા રાખીને બાળક આરામથી અંદર જમ્પિંગમાં જતું હોય છે કે કોઈ બી ગો કાર્ટિંગ જેવી વસ્તુ છે મોટા બાળકો માટે કે નાના બાળકો માટે સ્લાઇડ્સ છે, વોટ એવર, તો એમાં એ લોકો પેરેન્ટ્સને અલાઉડ નથી કરતા.
હમ હમ
બીજી વસ્તુ, ત્યાં આગળ જે સ્ટાફ હોય છે, ગણીને એક કે બે સ્ટાફ હોય છે અને મોસ્ટલી ટાઈમ એ લોકો લેડીઝ સ્ટાફ હોય છે કે જેન્ટ્સ, વોટ એવર, પણ એ લોકો તમારા પચાસ બાળકનું એક સાથે ધ્યાન કેન્દ્રિત નથી કરી શકવાના.
જી હમ હમ
તો તમે જે પેરેન્ટ્સને અલાઉડ નથી કરતા એ તમારી સૌથી મોટી મિસ્ટેક છે. અને પેરેન્ટ્સ બી બહાર ઉભા રહીને આરામથી દૂરથી તેમના બાળકોનું નિરીક્ષણ કરે છે, એ વસ્તુ ખોટી છે.
હમ
અગર તમે કોઈ જગ્યા પર તમે લઈને જાઓ છો તો તમારી સંપૂર્ણપણે તમારી જવાબદારી છે, કારણ કે એ તમારું બાળક છે. તમે કોઈના ઉપર ભરોસો કરીને તમે એને કોઈ બી જગ્યા પર ના મૂકી શકો.
હમ જી બિલકુલ બિલકુલ, અને એટલે જ કોઈ પણ જગ્યાએ જતા પહેલા એ વસ્તુ યાદ રાખવી જોઈએ કે આપણે જો આ દુર્ઘટનાનો ભોગ જે માસૂમ જિંદગીઓ બની તે દુર્ઘટનાનો ભોગ આપણે ના બને, એટલા જ માટે કોઈ પણ જગ્યા જતા હોઈએ ત્યારે ક્રોસ વેરિફિકેશન કરવું પણ ખૂબ જ જરૂરી છે. હર્ષ, જે રીતે આપણે વાત કરી રહ્યા છીએ કે રાજકોટ ખાતે જે આ ઘટના બની કે જેમાં માસૂમ જિંદગીઓના ભોગ લેવાયા, હવે વાત કરીએ તો યુથ કે જે સોશિયલ મીડિયા મારફત થકી આપણે વાત કરીએ એમ કે તે આકર્ષતા હોય છે, તે કોઈ જગ્યાએ જતા હોય છે, ક્રોસ વેરિફિકેશનની પણ આપણે વાત કરી, પરંતુ એ મહત્વપૂર્ણ પ્રશ્ન એ બને છે કે યુથ કે જે જેણે લોકોને પણ જાગૃત કરવાના છે, ત્યારે એક જાગૃત નાગરિક તરીકે તો આપણે વાત કરી, પરંતુ યુથ તરીકે તમારું શું માનવું છે કે ખાસ હવે તેમને કેટલા જાગૃત થવાની જરૂર છે? અત્યારનો સમય આપણે જોવા જઈએ તો લોકો ખૂબ જ જલ્દી સોશિયલ મીડિયા થકી ઇન્ફ્લુઅન્સ થઈ જતા હોય છે, ત્યારે સોશિયલ મીડિયા થકી તમે કઈ રીતે જાગૃતિ ફેલાવશો?
સૌથી પહેલા કહીશ કે આ મુદ્દે બીજી બધી જાગૃતિ પછી આવશે. સૌથી પહેલા તો મારે યુવાનોને ભેગા મળી અને આમાં જલ્દીથી જલ્દી ન્યાય આવે તે માટેની જાગૃતિ પહોંચાડવી છે, કારણ કે હર વખતે એસઆઈટી એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ ફોર્મ થાય છે. આ વખતે બી એ જ ફોર્મ થઈ છે.
હમ
હું તમને કહેવા માંગુ છું, બે હજાર બે ના ગોધરા કાંડના એસઆઈટી રિઝલ્ટ પછી તમે મને જેટલા બી એસઆઈટી ના ટીમ બેસવામાં આવી એમાંથી તમે મને એક બી એવી રિઝલ્ટ બહાર આપો, એકાદ બે હશે કદાચ, તો હું તમને માની લઈશ કે કોઈ કોઈ પાસે એસઆઈટી નું રિઝલ્ટ જ નથી બહાર પાડ્યું.
જી
ગૂગલ ઉપર સર્ચ કરો, એની એસઆઈટી નું રિઝલ્ટ આવે, એની પછી એને સદનમાં એની ચર્ચા કરવાની હોય છે, એ બી ચર્ચા બી નથી થઈ. તો આ વખતે હું એ માનીશ કે હું ખાલી એક રાજકોટના યુવાનો નહીં પણ સમગ્ર ગુજરાતના યુવાનોને, સમગ્ર ભારતના યુવાનોને જોડે મળવા આ ચેનલ થકી કહેવા માંગીશ કે આપણે બધા જોડે થઈએ, જોડે મળી અને આ એસઆઈટી ની રિઝલ્ટ બહાર આવવું જોઈએ.
હમ
બીજી વસ્તુ, આમાં એક આઈપીસી ધારા ત્રણસો ચાર, આઈપીસી ધારા ત્રણસો આઠ, આઈપીસી ધારા three three seven, three three eight અને વન વન ફોર, જેમાં ઓલમોસ્ટ છ મહિનાથી લઈ વન વન ફોર માં છ મહિના જેટલી ઓલમોસ્ટ સજા નથી, થ્રી થ્રી એટમાં છ મહિનાની સજા છે, થ્રી થ્રી સેવનમાં બે વર્ષની સજા છે, થ્રી થ્રી ઝીરો એટમાં ત્રણ વર્ષની સજા છે અને થ્રી ઝીરો ફોરમાં દસ વર્ષથી લઈ અને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટની સજા છે.
હમ જી
બટ આ કોના ઉપર લગાવવામાં આવી છે?
હમ
આ એ ખાલી ચાર થી પાંચ લોકો ઉપર જ લગાવવામાં આવી છે જે એના માલિક છે. અને સાચી વાત હું જયારે કહેવા માંગીશ કે આ ખાલી માલિકની ભૂલ નથી, આમાં જે બધા અધિકારીઓ બી હતા એમની બી ભૂલ છે. એમને સસ્પેન્ડ કરવામાં આવે છે, સસ્પેન્ડ થઈને મોજથી ઘરે બેઠા એની જે ઓલમોસ્ટ વન પોઈન્ટ ફાઈવ કે ટુ પોઈન્ટ ફાઈવ પર્સન્ટ કપાઈને જે બી આવે છે, કદાચ વન ફોર્થ એમને પગાર મળશે, એ તો મળવાનો જ છે.
હમ
સસ્પેન્ડ થાય એટલે શું, એમને તો મજા જ છે ને.
જી
સો હું એ માનીશ કે સાચો ન્યાય જયારે જોઈએ ત્યારે નાની મછલીને મોટી મગરમચ્છને પાંજરામાં નાખો અને એના માટે એના ઉપર આ લગાડો આઈપીસી ધારાઓ, ત્યારે હું માનીશ. કારણ કે આ યુવાનોને આ રીતે જાગૃત કરવા પડશે કે યુવાનો જોડે મળીએ અને જયારે આ સાચો ન્યાય આપતું ને ત્યારે આપણે કંઈક જાગૃત થયા હશું એવું કહેવાશે.
જી બિલકુલ. અને શિખાજી, વાત કરીએ તો જ્યારે તમે કોઈ જગ્યાની માહિતી આપો છો ત્યારે હવે એ વસ્તુનું યાદ ધ્યાન રાખવું પડશે કે મનોરંજનમાં જે સુવિધાની વાત કરવામાં આવતી હોય છે, સુવિધા થકી જે લોકોને આકર્ષવામાં આવતા હોય છે, તેની સાથે ત્યાં જે સુવિધા નથી તેના વિશે પણ હવે લોકોને જાગૃત કરવા પડશે કે જેનાથી લોકોને ખ્યાલ આવે કે આ જગ્યાએ જવા જેવું છે કે નહીં, અને ખાસ કરીને નાના બચ્ચાઓને લઈ જવાની વાત આવે ત્યારે તેમાં કેટલું ધ્યાન રાખવું પડશે હવે?
ચોક્કસપણે આ ઘટના પછી અમારી આંખો બી થોડાક હદે ખુલી ગઈ છે, કારણ કે અમને બી લાગે છે જ્યાં સુધી અમે એઝ એ ઇન્ફ્લુએન્સર જે સારો પાર્ટ બતાવવા માંગીએ છીએ એ પબ્લિક સુધી હંમેશા પહોંચે છે, એટલે જ લોકો ઇન્ફ્લુએન્સરને ફોલો કરે છે.
બિલકુલ.
પણ કોઈ બી જગ્યાની જ્યારે કોઈ નેગેટિવ વસ્તુ અમે સાચાપણે સામે બતાવીશું તો એનું રિયલ ઇમ્પેક્ટ પડશે એ બ્રાન્ડ માટે બી અને પબ્લિક માટે બી કે હા, આ વસ્તુની આમાં ઉણપ છે.
હમ. જી.
તો એ પોઈન્ટથી હું બધા ઇન્ફ્લુએન્સરને એક રિક્વેસ્ટ કરવા માંગુ છું જીટીવી માધ્યમના દ્વારા કે તમે કોઈ બી જગ્યા પર કોઈ બી કોલેબરેશન કરો છો, કોઈ બી જગ્યાનું તમે એડ કરો છો, તો એના બધા પાસા તમે દેખો.
હમ.
તમારા લીધે ઘણા લોકો તમને, જેમ કે એક વિડીયો પર દસ દસ લોકો એને દેખ્યું, વિધિન એટ એમાંથી આઠ લોકો તુરંત અને તુરંત જ એ વસ્તુ પર જવાના છે, કારણ કે આ વસ્તુ સોશિયલ મીડિયા વસ્તુનો પ્રભાવ જ એવો છે ને અત્યારે વેકેશન ટાઈમ બી ચાલી રહ્યો છે, બંને એ વસ્તુના ફાયદા ઉઠાઈને કોઈ બી નવી જગ્યા પર લોકો તરત ને તરત જાય છે.
હમ. બિલકુલ. હમ.
તો એમાં આપણે એઝ એ ઇન્ફ્લુએન્સર આપણી એક જવાબદારી આવે છે કે આપણે જાગૃત નાગરિક તરીકે એ જગ્યાના સારા એસ્પેક્ટ બી આપણે બતાવીએ અને એ જગ્યાનું જે નેગેટિવ ઇમ્પેક્ટ છે એ બી આપણે એમની સામે મૂકીએ અગર હોય તો તો એના લીધે એ સામેવાળા માટે એકદમ આપણે હંડ્રેડ પર્સન્ટ ટ્રાન્સપરન્સી બતાવી શકીશું.
હમ. હમ.
અને આપણા લીધે કોઈ બ્રાન્ડને અગર કશી વસ્તુ નેગેટિવ હશે તો એ બી એ લોકો પાસે ટ્રાય કરશે કે એ વસ્તુને પોઝિટિવ વેમાં એ લોકો રિમૂવ કરીને આપણા સામે લાવે.
હમ.
તો એના લીધે કોઈને આ વસ્તુની ખોટી જવાબદારી નહીં, ખોટી વસ્તુ આવી રીતે કોઈ કાંડ જેવું નહીં થઈ શકે.
હમ.
એ પોઈન્ટ પર આપણે જરૂરથી વિચારી શકીએ બધા ઇન્ફ્લુએન્સર.
હમ જી બિલકુલ. જી બિલકુલ. અને શિખાજી, આપણે તેમાં ટર્મ્સ એન્ડ કન્ડિશનની પણ વાત કરી તો હવે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે પણ આ પ્રમાણેના જે ફોર્મ જે માલિકો દ્વારા સાઇન કરાવવામાં આવતા હોય છે તેના વિશે હવે તેમને પણ સજાગ રહેવું પડશે. તે પણ શું હવે ટર્મ્સ એન્ડ કન્ડિશનના ફોર્મ વાંચ્યા બાદ તેની પણ માહિતી લોકો સુધી પહોંચાડશે કે લોકોને ખબર પડે કે આ જે જગ્યાના માલિક છે તેમના ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં કઈ કઈ વસ્તુનો ઉલ્લેખ કર્યો છે?
ચોક્કસપણે, પણ આ વસ્તુ થોડીક ડિફિકલ્ટ છે, કારણ કે એમના જે ટર્મ્સ એન્ડ કન્ડિશનના પેजेસ હોય છે એમાં જે હાઇલાઇટ કરેલા મુદ્દા હોય છે ને એ બહુ કોમન હોય છે, પણ જે વસ્તુ એ લોકો હાઈડ કરવા માંગતા હોય છે એ વસ્તુના મુદ્દા છેલ્લે આપે છે અને બહુ જ અટપટી રીતે એને મોલ્ડ કરીને આપણી સમક્ષ દર્શાવે છે.
હમ. જી. હમ.
તો અગર એ વસ્તુ આપણે કોઈ હિસાબે ચેન્જ કરી શકીએ આના દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા, કે તમે ટર્મ્સ એન્ડ કન્ડિશન આપો છો પણ point five clear to clear point to point બતાવો, તો અમને બી ખબર પડે કે આ વસ્તુમાં આટલું છે, આમાં તમારી જવાબદારી છે, આમાં તમારી જવાબદારી નથી.
હમ. બિલકુલ.
તો હું સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક આ રીતના જે ગેમ ઝોન્સ છે કે જે પબ્લિક પ્લેસીસ છે, તો આપણે એ લોકોને એટલું રિક્વેસ્ટ કરી શકીએ કે તમારા જે ટર્મ્સ એન્ડ કન્ડિશનના ફોર્મ અમારી પાસે સાઇન કરાવો છો જ્યારે અમે એન્ટર થઈએ.
હમ.
છે કે આ તો કોઈ બી પ્લે એરિયામાં અમે પ્લે કરીએ છીએ, તો એમાં તમે સચોટપણે બધી માહિતીનું મેન્શન કરો.
જી. હમ.
જેમ તમે ટાઈમ પીરિયડ માટે મેન્શન કરો છો કે ત્રીસ જ મિનિટનો તમારી પાસે ટાઈમ છે, આટલા જ પૈસા છે, એ બધા કરતા અમારા સ્વાસ્થ્યને લગતી, અમારી લાઈફને લગતી જે લાઈફ થ્રેટનિંગ વસ્તુ છે એ લખો કે આ વસ્તુ કરવાથી તમને આ વસ્તુ થઈ શકે છે, કે વધારે જમ્પ કરવાથી ઇન્જરી થઈ શકે છે, આગ લાગવા માટે અમારી પાસે આટલા સેફ્ટી ફીચર્સ છે, એ બધું પોઈન્ટ હાઇલાઇટ્સ કરતા થઈ જાઓ.
હમ. જી. બિલકુલ. હમ. જી, બિલકુલ શિખાજી, અને જે પ્રમાણે તમે વાત કરી કે હવે ઇન્ફ્લુએન્સરે સોશિયલ મીડિયા થકી જે જગ્યાની તે માહિતી પહોંચાડે છે, જે કોઈ વસ્તુની માહિતી પહોંચાડે છે, તેના માટે હવે ઇન્ફ્લુએન્સરે પણ જાગૃત થવાની જરૂર છે. સુવિધાની સાથે અને સાથે જે આજનું યુથ છે કે જે સોશિયલ મીડિયા થકી કોઈ પણ વસ્તુ તરફ આકર્ષાતો હોય છે, કોઈ પણ જગ્યા તરફ આકર્ષાતો હશે, તેને પણ જાગૃત થવાની ખ્યાલ આવશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
Thank you.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.